આય ભગા આય.
શું બેઠા હો ભૂરા કાકા એમને?
આ બેઠો છો જો ને, હમણાં હું તારી પાસે પંચાયતે જ આવતો હતો.
ત્યાં પંચાયતે શું કામ હતું તમારે?
એક કાગળિયામાં સરપંચની સહી કરવાની હતી, લોનનો કાગળિયો હતો ને એમાં.
હવે લોન ના કાગળિયા હાટુ થઈને હળિયાપટ્ટી કરતા નહીં ભૂરા કાકા. એ સહી બયું સરપંચ ની એમાં નહીં થાય. લોન ના કાગળિયા હાટુ ખોટી હળિયાપટ્ટી નહીં કરે, તમને લોન બોન ન મળે.
કેમ એમ નહીં, અમારે સહીની જરૂર પડે, લોનના કાગળિયામાં સહીની જરૂર પડી હશે, કેમ સરપંચની સહી નહીં થાય ભાઈ? તું એમ કહેશ કે સરપંચની સહી નહીં થાય એટલે
એમને સરપંચ એમાં સહી કરે તો તમને લોન મળે ને.
એમ નહીં, તમે ચૂંટણી ટાણે તો પૈસા બાપા કરતા હતા, પૈગે લાગીને લાગીને પગ પકડતા હતા. બે વખત તો તું પૈગે લાગવા આવ્યો હતો, ભૂરા કાકા હું જીતી જાઉં એવા આશીર્વાદ દે. અને અત્યારે એમ કહેશ કે ટાણે એમ કહેશ લોનના કાગળિયામાંથી સરપંચની સહી નહીં થાય. કેમ નહીં થાય સરપંચની સહી ભાઈ?
ભલે અમે પૈસા બાપા કરીને કરીને મત તમારી પાસે લીધા હોય, સરપંચ બની ગયા હોય, પણ અત્યારે તમારા લોન ના કાગળિયામાં સહી નહીં થાય. ઉભા રે ઉભા રે. સરપંચ હું સૌ કે ભગી વહુ છે?
સરપંચ તો તું નથી, મને ખબર છે ભગી વહુ જ છે, ભગી વહુ સરપંચ છે અત્યારે.
તો પછી મારા ભગવાન એ ભગી વહુ અત્યારે રિહામણે ગયા છે. રિહામણે ગયા હોય તો તમને સહી કોણ કરી દે? મારી સહી તો એમાં હાલે નહીં.
બાયુને સરપંચ કરવામાં આ વાંધો લ્યો, રિહામણે વહી જાય તો આપણે સહી કરવા વાહે વાહે રખડવાનું ને, જ્યાં જ્યાં અહીંયા ફરવાનું. ભૂરા કાકા આ ઠેલો રહ્યો ને એ તમારે ઘરે રાખવાનો છે. આમાં પૈસા ભર્યા છે, ગ્રાન્ટ છે, ગ્રાન્ટ. આમાં પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ આવી છે ને, ગ્રાન્ટ છે, ગ્રાન્ટ. એમ નહીં, આ પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ ભગા ક્યાંથી આવી? હવે તો તારા સરપંચને વરાદી જ બાકી. જાતા જાતા કોનું ગામેડું માર્યું? હમણાં મેં ઓલા થોડાક દી પહેલા ગામમાં કૂતરાની ગણતરી નહોતી કરી, કૂતરા નહોતા ગામના ગણ્યા. તો હવે સરકારે એમ કીધું કે પાંચ લાખ રૂપિયાની સરપંચને ગ્રાન્ટ આપો, એટલે કૂતરા કેન્દ્ર બનાવે. કૂતરા કેન્દ્ર, જેમ ઓલું કુકડા કેન્દ્ર હોય ને એમ કૂતરા કેન્દ્ર બનાવે. પછી મોટો વૈંડો વારવાનો ને પછી આખા ગામના કૂતરા એ વૈંડામાં ભેગા કરવાનું, કૂતરા કેન્દ્ર બનાવવાનું, કૂતરા કેન્દ્ર. ઠીક, કૂતરા કેન્દ્ર બનાવવાનું. ઓહો, સારું સારું. કુકડા કેન્દ્ર તો જોયા છે મેં, આ કૂતરા કેન્દ્ર. ઠીક, સારું. એલા ભગા, હવે તું વૈંડો વારીને બધા કૂતરાને ભેગા કરીશ. કોઈ દી બે કૂતરા ભેગા નથી રહેતા, અને કૂતરા કેન્દ્ર બનાવીને તું આખા ગામના કૂતરા વૈંડામાં ભેગા કરીશ તો તારા ડોહા ભેગા રહેશે? એટલે ભૂરા કાકા, હું તમને હમાસાર દેવા જ આવ્યો હતો. શું આટલો બધો હરખાતો હરખાતો આયલો આવે છે તું ભગા?
મારા હારાને બસની અંદર ડ્રાઈવરની નોકરી મળી ને એટલે. ઠીક, તારા હારાને ડ્રાઈવરની નોકરી મળી બસમાં. એ તો ડ્રાઈવર ને નોકરા મળે જ ને, એમાં શું થઈ ગયું? એમ નહીં, મારા હારાને ડ્રાઈવરની નોકરી મળી એમાં અ, એટલી બધી અદેખાઈ ન કરવાની હોય. તમારે બસમાં નોકરી કરવી છે તો ડ્રાઈવરની ન કરાય, કંડક્ટરની નોકરી કરાય, એ હારી લે. કંડક્ટરની નોકરી લે કે ડ્રાઈવરની નોકરી લે, એને નોકરી તો બસમાં જ કરવાની છે ને, પગાર તો હરખા જ મળવાના છે. એલા તને બીજી નો ખબર હોય ભગા, કંડક્ટરની નોકરીમાં કંડક્ટરને ઝોલું આવી જાય ને હુઈ જાય ને તો કોઈની ટિકિટ ન કપાય. અને ડ્રાઈવરની નોકરી એટલે હારી નહીં કે ઈ બસ હાંકતો હોય અને ઝોલું આવી જાય તો ઈ બેઠા હોય ને બધાની ટિકિટ કપાઈ જાય લે.